ંદનું પ્રાંગણ એ અક્ષરધામને મધ્ય બની ગયું હતું તો આવું સુંદર આયોજન કરવા બદલ આપણો ખૂબ ધન્યવાદ છે જે સત્સંગીય સંત હરિભક્તોએ સાંકળકી બહેનોએ ગામે ગામ ત્યાં આવીને એમાં જે ભાગ લીધો જે ઉત્સાહપૂર્વક એ ખૂબ ધન્યવાદના પાત્ર છે અને ધૂન એવું માધ્યમ છે કે મારે સાથે પર વાતો કરવી હોય તો એક એવું માધ્યમ છે જેમાં અત્યારે સેલફોનથી વાત થઈ શકે એમ ધૂન કરીને મહારાજને આપણે જે વિનંતી કરવી હોય એ આપણે કરી શકીએ તો આ ધૂનના ફલસ્વરૂપ આપણે મહારાજને એ જ પ્રાર્થના કરીએ કે આપણા બે આ ઉત્સવો છે એક તો સમયાળો ઉત્સવ શિક્ષાપુત્રીનો અને બીજો જથ્થાપુરનો બસો વર્ષનો ઉત્સવ એ ખૂબ ધામધૂમથી ઉજવાય અને સર્વાવતાર વિશ્વરીનો જે દિવ્ય સંદેશ એ સમગ્ર વિશ્વમાં ખૂબ પ્રચાર પ્રસાર થાય elimden gelenin en iyi çarem